ચાણસ્મા શહેરની અંદર ગત રવિવારના દિવસે ચાણસ્મા શહેર ખાતે આવેલ સરદાર ચોકની અંદર પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. ચકલી, માળા તેમજ પક્ષીઓ માટે કુંડાના વિતરણ કરવામાં આવ્યું હતું. પાણીની પરબ મુખ્યદાતા તરીકે પટેલ વિક્રમભાઈ ચિમનભાઈ રહ્યા હતા. તેમના ધર્મપત્ની પટેલ હર્ષાબેન વિક્રમભાઈના વરદ હસ્તે પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. જે પરિવાર પાણીની પરબના સ્ટેન્ડના દાતા હોય, જેના અનુસંધાને આજે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા તેમને સન્માનપત્ર તથા મોમેન્ટ આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ચાણસ્મા શહેરની અંદર આવેલ રેલવે સ્ટેશન રોડ પર આવેલ આશીર્વાદ સ્ટીલ ફર્નિચર નામના કારખાના માલિક વિક્રમભાઈ ચિમનલાલ પટેલ દ્વારા ગત રવિવારના દિવસે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં પાણીની પરબ સ્ટેન્ડના દાતા તરીકે તેઓએ ધર્મપત્ની હર્ષાબેન વિક્રમભાઈ પટેલ રહ્યા હતા. તેઓનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તથા સન્માનપત્ર આપીને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓ દ્વારા આવેલા સેવાઓના કાર્યને બિરદાવ્યું હતું. અહેવાલ નિખિલ જોશી, પાટણ.